D N T V, a leading local news channel of Vadodara.
વડોદરા જિલ્લા ભાજપ સમિતિના પ્રમુખે ડભોઈ નગરપાલિકાના વોર્ડ નંબર બેના કોર્પોરેટરને સસ્પેન્ડ કર્યા છે. કોર્પોરેટર હિતેશ રાયસિંગભાઈ પાટણવાડિયા ઉર્ફે મોન્ટુ છેલ્લા ઘણા વર્ષોથી વિદેશી દારૂનો ધંધો કરતો હતો. ગાંધીનગર સ્ટેટ વિજિલન્સ એસએમસીએ બે દિવસ પૂર્વે હાઉસ રેડ કરી હતી, જેમાં મુખ્ય સૂત્રધાર અને બુટલેગર હોવાથી પાર્ટીની છબી ખરાબ ન થાય તે માટે તાત્કાલિક ધોરણે વડોદરા જિલ્લા ભાજપ સમિતિના પ્રમુખ સતીશભાઈ પટેલે લેખિત કાર્યવાહી કરી હતી. વોર્ડ નંબર બેમાં પેટા ચૂંટણી ટૂંક સમયમાં જ આવી શકે છે. ડભોઈ શહેર દેસાઈયાર્ડ અને વેગા ગામ પાસે મોટા પાયા પર વિદેશી શરાબનો ધંધો કરતો અને ડભોઈ નગરપાલિકામાં વોર્ડ નંબર બેના ભાજપના સભ્ય તરીકે ચૂંટાઈને ગયેલા કોર્પોરેટર હિતેશ ઉર્ફે મોન્ટુ રાયસિંગભાઈ પાટણવાડિયાના ચાલતા માણસો રોકીને અડ્ડા ઉપર ગાંધીનગર સ્ટેટ વિજિલન્સ એસએમસીએ હાઉસ રેડ કરતા વિદેશી દારૂના કેસમાં મોન્ટુ ઠાકોરનું નામ ખુલતા અને અખબારમાં સમાચાર પ્રસિદ્ધ થતાં જ આ અંગેની જિલ્લા પ્રમુખને જાણ થતાં અને પાર્ટીની છબી ખરાબ ન થાય તે માટે તાત્કાલિક ધોરણે વડોદરા જિલ્લા ભાજપ સમિતિના પ્રમુખ સતીશભાઈ નિશાળિયાએ વોર્ડ નંબર બેના હિતેશ ઉર્ફે મોન્ટુ રાયસિંગભાઈ પાટણવાડિયાને પાર્ટીમાંથી છ વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. ત્યારે વોર્ડ નંબર બેમાં ટૂંક સમયમાં જ પેટા ચૂંટણી યોજાશેનું જાણવા મળે છે.